હલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય રામાપીર. સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ ખેતીની વાતો ઉપર. તો આજે આપણે જાણવાનું છે કે દેશી ખાતર ખેતરમાં દેશી જુગાડથી કઈ રીતે ભરવું. જો તો અત્યારે આપણે આ લારી છે અમારી પાસે, એ આપણે ખાળિયાવાળી છે, જોવો છો તમે. એટલે કે આપણે સામાં ભરવાની એ રીતે કઈ રીતે ભરવાનું છે એ ખાળિયાવાળું છે આપણી પાસે. અને જો આપણી પાસે સાણ નાખેલા ન હોય તો આપણે લારી ઊંચી કરીને એમાં માણસો આપણે ઘેરા ગળકા થાય એટલે પાવડેથી પાડતા હોય. એના સિવાય આપણે દેશી જુગાડ કરેલો છે લારીમાં. તો હાલો હું તમને બતાવું કઈ રીતે થાય છે, કેવું હાલે છે કેવું નહીં, આપણે જોઈએ. પહેલાં આ લારી આપણે જોઈ લઈએ. તો હું તમને બતાવું, આ ખાળિયાવાળી લારી છે આપણી. જો તમે મારી ચેનલ ઉપર નવા હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો અને વધુમાં વધુ શેર કરજો કે બીજા માણસો પણ આ જુગાડ જોઈને જુગાડ કરી શકે. તો ચાલો આપણે જોઈએ. જો આગલા વિડીયોમાં તમે સપોર્ટ કરવા બદલ બધાને ધન્યવાદ. આવો નવો સપોર્ટ કરતા જ ભાઈઓ. Thank you, જય માતાજી, દિલથી આભાર માનું છું તમારો. તો હાલો આપણે જોઈએ આગળ તે શું કરવું જોઈએ.
તો તમે જોવો છો કે લારીના બોલ્ટ હારે આપણે ચેન ચક્કર ફિટ કરેલું છે. એ ચેન રાખીને આપણે વાયડ નીચે બીજી ચેન ચક્કર ફિટ કરેલું નાનું, એનાથી લઈને આપણે વાયડમાં હોલ પાડીને તમે જોવો છો કે આ ધરોમાં આપણે લોખંડના બટકા ચોંટાડેલા છે. એટલે કે ટાયર આપણું હાલે એટલે એ ફરે ત્યારે ખાતર ઉડાડે છે, એટલે કે માણસની આપણે જરૂર પડતી નથી. જોવો છો તમે જુગાડ આપણો. તો હાલો આપણે જોઈએ અત્યારે કેવું હાલે છે કેવું નહીં.
તો આપણું આ ખાતર આવી રીતના ફોળાતું જાય છે, જોવો છો. જુઓ, જોઈ લે, એવી રીતના પટ્ટા પડી.